ખમણ બનાવતી વખતે કોઈ પણ બેસન વાપરો, પણ આ 5 બાબતનું ધ્યાન રાખશો ને તો તમે પણ ખમણ બનાવવામાં માસ્ટર બની જશો. તમારા ખમણ ક્યારે પણ નહીં બગડે. નંબર 1, બેટરમાં સિટ્રિક એસિડનું પ્રમાણ. નંબર 2, બેટરમાં સોડાનું પ્રમાણ. નંબર 3, બેટરમાં હળદરનું પ્રમાણ. નંબર 4, બેટરની કન્સિસ્ટન્સી એટલે કે એમાં પાણીનું પ્રમાણ કેટલું હોવું જોઈએ. અને નંબર 5, ખમણ પર રેડવામાં આવતો વઘાર. આ 5 મુદ્દા નક્કી કરશે કે તમારા ખમણ કેવા તૈયાર થશે. તો હેલો ફૂડીઝ, હું ધૈર્ય, આપનું સ્વાગત છે મારા રસોડામાં, જ્યાં રસોઈ મળે મજા સાથે. આજે આપણે કોઈ પણ ખાસ પ્રકારના કપ કે સ્પૂન કે પછી સ્પેશિયલ બેસન વાપર્યા વગર ઘરમાં રહેલા વાટકી, ચમચી અને બેસનથી પરફેક્ટ ખમણ કેવી રીતે બનાવવાને એ જોશું. તો તમારા ખમણ પણ પહેલી વારમાં જ ખાતરી સાથે કહું છું પરફેક્ટ બનશે. તો આજે આપણે આ રીતની વાટકી, સ્પૂન અને આ ગાય છાપ બેસન લીધું છે, જે બધીના ઘરમાં હોય છે. વાટકી અને ચમચી નોર્મલ લીધી છે, નોર્મલ સાઇઝની છે, જે આપણે દાળમાં વાપરતા હોઈએ છીએ. હવે સૌથી પહેલાં આપણે આ બેસનને ચાળવાનો છે, જેથી એનામાં જે ગાંઠા હોય એ દૂર થઈ જાય અને બેટર છે ને આપણું લમ્સ ફ્રી તૈયાર થાય. હવે તમે અહીંયા જો બેસનને ચાળીને લીધો છે એટલે એના ગાંઠાઓ પણ દૂર થઈ ગયા છે. આની અંદર હવા ભરાવાને કારણે બેસન હલકું થઈ ગયું છે. હવે એક બાઉલ લઈ લેશું. જે વાટકી સેટ કરી છે એ વાટકીની મદદથી એક વાટકી જેટલું પાણી લીધું છે અને જે ચમચી સેટ કરી છે એને આવી રીતે લેવલ કરીને આપણે એક ચમચી જેટલા લીંબુના ફૂલ નાખીશું. આની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ નહીં કરી શકો. જો પરફેક્ટ બજાર જેવા ખમણ જોઈતા હશે તો તમારે લીંબુના ફૂલનો જ ઉપયોગ કરવો પડશે. હવે આની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું, ત્યારબાદ 5 ચમચી જેટલી આપણે હળદર નાખીશું. તો આવી રીતે લેવલ લેવલ કરીને લેશો તો બધું માપસર પડશે અને તમને પરફેક્ટ માપનો ખ્યાલ પણ પડશે. હવે આ બધી વસ્તુને એકવાર મિક્સ કરી લેશું. ત્યારબાદ ખમણ ખાતી વખતે અંદરથી ગળ્યા હોય છે એટલે 3 ચમચી જેટલા આપણે આની અંદર ખાંડ નાખીશું. આ એક ચમચી છે જે આપણે શરૂઆતમાં માપમાં લીધી છે. હવે ખાંડ અને લીંબુના ફોલ ઓગળે ત્યાં સુધી આપણે એને મિક્સ કરી લીધું છે. અહીં બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આ સમયે ખાતી વખતે ગળામાં ડચુરો ન વળે અને સોફ્ટ ખમણ બનાવવા માટે આપણે આની અંદર 1 ચમચીની મદદથી 3 ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે. અહીં મેં સિંગ તેલનો ઉપયોગ કર્યો છે, તમે રિફાઇન્ડ ઓઇલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે ફરી પાછું બધી વસ્તુને મિક્સ કરી લેશું. અહીં બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે જે આપણે વાટકી લીધી છે ને એ વાટકીની મદદથી આપણે ચાળી લીધો તો લોટ, એને આવી રીતે લેવલ કરીને લેવાનો છે. જી હા ફ્રેન્ડ્સ, અહીં જરાક પણ ઉપર નીચે હશે તો તમારા ખમણ પરફેક્ટ નહીં બને. તો આવી રીતે લોટ ભર્યા બાદ આંગળીની મદદથી આવી રીતે લેવલ કરીને લેવાનો છે, તો જ તમારું પરફેક્ટ માપ સચવાશે. અત્યારે આપણે આ એક વાટકી જેટલું બેસન છે એ આની અંદર નાખીશું અને મિક્સ કરી લઈશું. એક ભેગું બધું બેસન નથી નાખી દેવાનું, નહીં તો અંદર ગાંઠા પડી જશે. તો એકવાર સારી રીતે બધું મિક્સ થઈ જાય, અહીં તમે જોઈ શકો છો કે લમ્સ ફ્રી બેટર આપણું તૈયાર થયું છે. આ બેટર હજી પાતળું છે એટલે આની અંદર હજી આપણે બીજું બેસન નાખીશું. તો ટોટલ આપણે 2 વાટકી જેટલું બેસન લીધું છે. બીજી વાટકીને પણ આવી રીતે લેવલ કરીને આપણે બેસન લીધું છે અને થોડું થોડું નાખતા જશું અને ફેટતા જશું. અહીં તમે જોઈ શકો છો કે આ રીતનું ફેટ્યા બાદ તમારું બેટર તૈયાર થશે.
હવે અહીંયા તમે જોઈ શકો છો કે આની કન્સિસ્ટન્સી થીક છે. જો આનામાંથી તમે ખમણ બનાવશો તો એ ખમણ છે ને એ ગળામાં ડચુરો વળે એવા તૈયાર થશે અને એટલી જાડી નહીં પડે. તો હવે આની કન્સિસ્ટન્સી આપણે સેટ કરવાની છે. તો જે ચમચીની મદદથી આપણે અત્યાર સુધી સેટ કર્યું હતું એ જ ચમચીની મદદથી અત્યારે આપણે 2 ચમચી ફરી પાછું પાણી નાખીશું, ફરી પાછું એને ફેટીશું. ત્યારબાદ ફરી પાછું આપણે 2 ચમચી જેટલું પાણી બીજું નાખીશું. હવે આ કન્સિસ્ટન્સી પ્રોપર છે. હું તમને એકવાર સ્પૂનની મદદથી બતાવી દઈશ કે આની કન્સિસ્ટન્સી કેવી હોવી જોઈએ. તો ગમે તે બેસન વાપરો, તમારે કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની હોય છે, ના તો બહુ થીક ના તો બહુ પાતળી. હવે આનામાંથી તમે જ્યારે ખમણ બનાવશો ને તો એની જાળી પ્રોપર પડશે. સ્પૂનના પાછળના ભાગે આવી રીતે લીટો પાડતા ફટાફટ એકબીજામાં મિક્સ થવાની જગ્યાએ ધીમે ધીમે મિક્સ થઈ રહ્યું છે, એટલે આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. આ બધી કોઈ પણ બેસનમાં તમે આ વસ્તુનું ધ્યાન રાખશો તો તમારા પ્રોપર જ બનશે. હવે ખમણમાં જાળી તો પડી જાય છે, પણ એ કન્ટિન્યુ રહેતી નથી, એટલે કે બેસી જતી હોય છે. તો એ ન બેસે એ માટે કરીને 2 ચમચી જેટલો કોર્નફ્લોર નાખીશું, એટલે કે મકાઈનો સફેદ લોટ. એ જ સ્પૂનની મદદથી આપણે લીધું છે અને આને સારી રીતે ફેટી લીધું છે, એટલે આ રીતના એર બબલ્સ આની અંદર તૈયાર થશે. હવે અહીં મેં ટાટા સોડાનો ઉપયોગ કર્યો છે. એ જ ચમચીની મદદથી આપણે આવી રીતે લેવલ કરીને સોડા નાખવાની છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. અહીં જો સોડાનું પ્રમાણ જરાક પણ ઉપર નીચે થયું તો તમારા ખમણ પ્રોપર નહીં બને. તો આવી રીતે આંગળીની મદદથી લેવલ કરી લેવાની. 1 ચમચી ભરીને આપણે અત્યારે સોડા નાખી છે, લેવલ કરીને લીધી છે. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે આના ઉપર એ જ ચમચીની મદદથી 3 ચમચી જેટલું આપણે પાણી નાખીશું. પાણી નાખવાથી સોડા છે ફટાફટ ડાયલ્યુટ થઈ જશે, થોડુંક લિક્વિડ રહેશે તો આરામથી મિક્સ થઈ જશે. હવે ખમણ ઉપર લાલ સ્પોટ શું કામ આવે છે તમને ખબર છે? જ્યારે સોડા છે ને પ્રોપર મિક્સ નથી થતી ને ત્યારે જ એ સ્પોટ આવે છે. તો આવી રીતે સોડા નાખ્યા બાદ લગભગ 1 મિનિટ સુધી તમારે એક જ ડાયરેક્શનમાં ફેટવાનું છે, જોઈ શકો છો. હવે તમે પ્રોપર નહીં ફેટ્યું હોય ને તો અંદર યલો કલરના નિશાન દેખાશે, તો એ નિશાન જ્યાં સુધી જતા ન રહે ને ત્યાં સુધી ફેટવાનું છે. તો એકાદ મિનિટ સુધી કન્ટિન્યુ એક જ ડાયરેક્શનમાં ફેટીશું, આડું અવળું નહીં ફેટી. આડું અવળું ફેટવાથી અંદર હવા ભરાશે, નીકળી જશે. એક જ ડાયરેક્શનમાં ફેટશો તો અંદર હવા ભરાયેલી રહેશે. બાજુમાં સ્ટીમર આપણું ગરમ જ કરી લીધું છે અને આ પ્લેટમાં આજે હું ખમણ બનાવવાની છું તેને મેં તેલથી ગ્રીસ કરીને રાખી લીધું હતું પહેલાં જ. હવે આ બધું બેટર આપણે નાખી દીધું છે અને આને આપણે સ્ટીમરની અંદર મૂકી દઈશું. હવે વચ્ચેના ભાગમાં છે ને બાફીએ ત્યારે પાણી પડતું હોય છે ને વચ્ચેનો ભાગ કાચો રહી જતો હોય છે, તો આવી રીતે ઢાંકણામાં કોટનનું કપડું નાખી દેવાનું અને આ ખમણને આપણે 45 મિનિટ સુધી મીડિયમ ફ્લેમની ગેસ ઉપર રાંધી લીધા છે. 45 મિનિટ પછી આપણે ટૂથપીકની મદદથી ચેક કરી લઈશું. ટૂથપીક આપણે એકદમ ક્લીન આવી છે એટલે આપણા ખમણ તૈયાર છે. હવે આ પ્લેટને બહાર કાઢી લેશું અને આને એકદમ ઠંડા થવા માટે મૂકી દઈશું. ખમણ આપણા બિલકુલ પણ ગરમ ના હોવા જોઈએ. હવે તમને એમ લાગતું હશે કે રેડ સ્પોટ આવે છે, જી નહીં ફ્રેન્ડ્સ, આ છે એર પોકેટ્સ. જ્યારે અંદર એર ભરાય અને એ બહાર ન નીકળી શકે ને એટલે આવી રીતના પોકેટ્સ બની જતા હોય છે. હું તમને આવી રીતે ટૂથપીકની મદદથી ફોડીને બતાવીશ, જોઈ શકો છો બિલકુલ પણ રેડ સ્પોટ નથી આવ્યા.
હવે ખમણ જ્યાં સુધી ઠંડા થાય છે ત્યાં સુધી આપણે એનો વઘાર તૈયાર કરી લઈએ. તો પેનની અંદર 2 ચમચી જેટલું આપણે તેલ લીધું છે, 1 ચમચી જેટલી રાઈ નાખીશું. ત્યારબાદ આની અંદર હિંગ નાખીશું. રાઈ સરસ ચટકી ગઈ છે એટલે મીઠા લીમડાના પાનને લીલા મરચાં નાખીશું. મારી પાસે 2 લાલ મરચાં પણ હતા તો મેં એ પણ એડ કરી દીધા છે. હવે વઘાર સરસ થઈ ગયો છે તો જે વાટકીની મદદથી આપણે બેસન લીધું હતું એ જ વાટકીની મદદથી અત્યારે આપણે 1.5 વાટકી જેટલું પાણી નાખ્યું છે. સાથે આની અંદર મીઠું નાખીશું. તો અહીં પાણીનું પ્રમાણ કેટલું હોવું જોઈએ? તો જેટલા વાટકી આપણે બેસન લીધું એનાથી થોડુંક આપણે ઓછું પાણી લેવાનું છે. હવે આ પાણી છે મીઠું હોય છે એટલે આ સમયે આની અંદર મેં 4 ચમચી જેટલી ખાંડ નાખી છે. હવે આ ખાંડ પીગળે અને ઉભરો સરસ આવે ને ત્યાં સુધી આપણે રાહ જોશું. તો ખાંડ ઓગળવી જરૂરી છે. તો અહીં તમે જોઈ શકો છો કે ધીરે ધીરે બબલ સ્ટાર્ટ થઈ ગયા છે ને અત્યારે હવે ખાંડ બધી ઓગળી ગઈ છે. તો આ પાણીને આપણે એકદમ ઠંડુ કરી લેશું, ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અહીં જ્યારે પણ આપણે વઘાર રેડીને તો ખમણ પણ આપણા ઠંડા હોવા જોઈએ અને આપણું જે વઘાર છે ને એ પણ ઠંડુ હોવું જોઈએ. જો બંનેમાંથી કોઈ પણ એક ગરમ હશે ને તો તમે પાણી કે ખમણ ઉપર જ્યારે રેડશો ને ત્યારે એકદમ લોંદો વળી જશે, જે જાળી પડી હશે એ પણ જતી રહેશે. અહીં તમે જોઈ શકો છો આ ખમણ ઠંડા થઈ ગયા છે. પાસેથી પણ તમને બતાવી દઉં કે કેટલી અંદર સરસ જાળી પડી છે. આજુબાજુ બધી જગ્યાએથી આપણી સરસ જાળી પડી છે. આને તમે દબાવશો ને તો એ પોતાની સાઇઝમાં પાછું આવી જશે, એટલે એકદમ સ્પોન્જી તૈયાર થયા છે. અત્યારે આપણા ખમણ પણ ઠંડા થઈ ગયા છે અને જે વઘાર તૈયાર કરીને રાખ્યો તો એ પણ ઠંડા થઈ ગયા છે. તો હવે આના આપણે પીસીસ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો ચાકુ મારતા જ અંદર કેટલું એ બાઉન્સ થઈ રહ્યું છે, એટલે એ કેટલા સ્પોન્જી પણ તૈયાર થયા છે. હવે હું તમને બાજુમાંથી પણ અંદરથી કાપીને જાળી બતાવી દઉં. જોઈ શકો છો આટલી સરસ જાળી પડી છે. આ બધી ટિપ્સ જો તમે ફોલો કરશો ને તો તમે પણ ગમે તે બેસનમાંથી આવા પરફેક્ટ સ્પોન્જી ખમણ તૈયાર કરી શકશો. હવે આપણે મનગમતા સાઇઝની અંદર આ ખમણને કટ કરી લીધા છે. હવે વઘાર છે ને આવી રીતે જે જાળી પડી હોય ને એની ઉપર રેડવાનું, જેથી તમે આવી રીતે રેડશો ને તો જોઈ શકો છો ખમણ સીધા છે ને એ પાણી પી જાય છે, વઘાર પી લે છે. તો ખમણ ખાતી વખતે ડચુરો શું કામ વળે છે? કારણ કે જો ખમણે પાણી સરખું અંદર શોક નહીં કર્યું હોય, પીધું નહીં હોય તો એ ખાતી વખતે ગળામાં ડચુરો જ વળશે, કારણ કે બેસન છે, બેસનની તાસીર જ એવી છે કે ગળામાં ડચુરો વળે. તો એને વઘાર સરસ રીતે પીવડાવવો જરૂરી છે. તો જેટલું પાણી આપણે બનાવ્યું તો બધું પાણી રેડી દીધું છે. છેલ્લે આપણે કોથમીર નાખીને એને ગાર્નિશ કર્યું છે અને આને આપણે અડધો કલાક માટે મૂકી દીધું હતું, જેથી આરામથી વઘાર છે ને એ તળિયા સુધી જતું રહે, બેસી રહે. હવે અડધો કલાક પછી આપણે એક પીસ કાઢીને પણ જોઈ લેશું કે ખમણમાં અંદર સુધી પાણી ગયું છે કે નહીં. તો અહીં તમે જોઈ શકો છો કે એકદમ જ્યુસી આપણા ખમણ તૈયાર થયા છે. હવે આ ખમણ ખાશો ને તો તમારા ગળામાં ડચુરો પણ નહીં વળે. અને જોઈ શકો છો ક્યાંય પણ રેડ સ્પોટ નથી, એકદમ જાળીદાર, સુપર સોફ્ટ, સુપર સ્પોન્જી આપણા ખમણ તૈયાર થયા છે. તો મને જેટલી ટિપ્સ એન્ડ ટ્રિક્સ ખબર હતી બધી તમારી સાથે શેર કરી છે. રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. Thank you so much.